નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા, આજે મિત્રો કપાસમાં તેજી છે કે મંદી, આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો, તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયાની છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો, જેથી તમને આજે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું બોલાયા તેની તાજી માહિતી મળી શકે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, શરૂ કરીએ આજના તાજા કપાસના બજાર ભાવની. જો વાત કરીએ તો આજે ધંધુકા માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા બોલાયા. જેતપુરમાં એક હજાર પચાસથી ચૌદસો એકાવન, મોરબીમાં બારસોથી પંદરસો અઠ્યાવીસ, ટિન્ટોયમાં તેરસોથી તેરસો ને છ્યાસી, ધાંગધ્રામાં નવસો પચાસથી ચૌદસો સિત્તેર, હરસોલમાં તેરસો એકતાલીસથી ચૌદસો પાસઠ, આંબલિયાસણમાં તેરસો મિત્રો આંબલિયાસણમાં તેરસો એકસઠથી ચૌદસો એકત્રીસ, ડોળાસામાં એક હજાર એંસીથી ચૌદસો પંચોતેર, હળવદમાં અગિયારસોથી પંદરસો એકતાલીસ, વિરમગામમાં બારસો સાતથી ચૌદસો નવ્વાણું, સિદ્ધપુરમાં તેરસો બત્રીસથી પંદરસો ચૌદ, બોટાદમાં અગિયારસોથી પંદરસો અડતાલીસ, રાજકોટમાં તેરસો છત્રીસથી પંદરસો, ઉનાવામાં બારસોથી પંદરસો સત્યાવીસ, સાવરકુંડલામાં એક હજારથી પંદરસો ત્રીસ, અમરેલીમાં નવસો પચીસથી પંદરસો પિસ્તાલીસ, બહુચરાજીમાં બારસો પચાસથી ચૌદસો ઓગણીસ, વાંકાનેરમાં એક હજાર પચાસથી ચૌદસો નેવ્યાસી, જામનગરમાં એક હજારથી ચૌદસો નેવું, હારીજમાં તેરસો ચાલીસથી ચૌદસો એકોતેર, જોટાણામાં બારસો સાઠથી તેરસો ને એંસી, બાબરામાં બારસો ત્રીસથી પંદરસો પિસ્તાલીસ, કાલાવડમાં અગિયારસો પાંત્રીસથી પંદરસો પંદર, ખાંભામાં બારસો પંચોતેરથી ચૌદસો પાસઠ, હિંમતનગરમાં ચૌદસો ઓગણસાઠથી ચૌદસો એકોતેર, માણસામાં બારસોથી પંદરસો છ, થરામાં તેરસો સાઠથી ચૌદસો પચાસ, શિહોરીમાં તેરસોથી ચૌદસો એકત્રીસ, સાણસમામાં બારસો ત્રીસથી ચૌદસો બાસઠ, વિસનગરમાં બારસોથી પંદરસો એકવીસ, ધારીમાં તેરસો છથી ચૌદસો એંસી, વિજાપુરમાં બારસોથી ચૌદસો એકાણું, ગોજારિયામાં અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર, કુકરવાડામાં બારસોથી પંદરસો અગિયાર, કડીમાં બારસો એક્યાસીથી ચૌદસો પંચાવન, ધ્રોલમાં તેરસો અઢારથી ચૌદસો નેવું, ભાવનગરમાં એક હજાર ચોવીસથી પંદરસો પંચાવન, જસદણમાં અગિયારસોથી પંદરસો એક, લખતરમાં અગિયારસોથી પંદરસો સાઠ, જામજોધપુરમાં બારસો વીસથી પંદરસો દસ, દિયોદરમાં તેરસો પચાસથી તેરસો ને ઓગણએંસી, જામખંભાળિયામાં તેરસોથી ચૌદસો અગિયાર, મહુવામાં સાતસો બાણુંથી પંદરસો એક, ગોંડલમાં અગિયારસો અગિયારથી પંદરસો છવ્વીસ, પાટણમાં તેરસો સિત્તેરથી પંદરસો એકવીસ અને ખેડૂત મિત્રો તળાજામાં એક હજારથી પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી આજે કપાસના બજાર ભાવ બોલાયા હતા. તો આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા તમામ માર્કેટ યાર્ડના કપાસ, જીરું અને એરંડાના બજાર ભાવની દરરોજ તાજી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે તો વિડીયાને એક લાઇક કરી દેજો, તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા આ નવા કપાસના બજાર ભાવની જાણકારી મળી શકે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, તમને એક મહત્ત્વના સમાચારની માહિતી આપી દઉં. તો મિત્રો, વરસાદના કારણે જે ખેડૂતોને પાક નુકસાન થયું છે તેના ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ અઠ્યાવીસ નવેમ્બર હતી, જેમાં હવે સરકારે પાંચ દિવસનો વધારો કર્યો છે. હવે મિત્રો નવી તારીખ જે બહાર પડી છે જે પાંચ ડિસેમ્બર કરવામાં આવી છે. તો જે ખેડૂતોને હજુ પણ ફોર્મ ભરવાનું બાકી છે તે ઝડપથી ફોર્મ ભરી દે, જેમાં મિત્રો સરકાર ચુમ્માલીસ હજાર રૂપિયાની સહાય આપવાના છે. તો ખેડૂતો આ ફોર્મ ભરવાનું ના ભૂલતા, આ ફોર્મ જરૂરથી ભરી દેજો. તો આભાર ખેડૂત મિત્રો, આવી દરરોજની તાજી અને મહત્ત્વની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.